નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. સાવલી તાલુકાના ટુંડાવ ગામે સૈયદ મુર્તુજા અલી દાદાનો ઉર્સ મેળો અને ડાયરાનું પ્રતિવર્ષીય જેમ કોમી ઇખલાસ વાતાવરણમાં મેળાનું આયોજન કરાયું. વડોદરા જિલ્લાના સાવલી વડોદરા મુખ્ય માર્ગ પર આવેલ ટુંડાવ ગામે હજરત સૈયદ મુર્તુજા અલીની દરગાહ આવેલી છે. ત્યાં પ્રતિવર્ષીય કોમી એકતાના દર્શન થાય છે. બે દિવસીય ઉજવાતા ભવ્ય મેળામાં પરંપરાગત રીતે પ્રથમ દિવસે કવાલી અને બીજા દિવસની રાત્રિએ લોક ડાયરાનું આયોજન કરવામાં આવે છે. ઉર્સ મેળામાં ખાણીપીણી સહિત અનેક સ્ટોલ અને મનોરંજન માટે ચકડોળ ઝૂલા પણ લગાવાય છે. તે અનુસંધાને ગત રાત્રિએ હજારો જનમેદની અને અનીશ નવાબ અને યુસુફ સોલાની કવાલીની રમઝટ સાથે મેળાની મજા માણી હતી. જેમાં પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ સહિત આયોજકો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આજ રાત્રિએ ટીમડી કિંગ કમલેશ બારોટ અને પાર્ટીના લોક ડાયરાનું આયોજન કરાયું છે.
આ દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી ખોલતી. દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી ખોલતી. પેલા જેવું જાનું મને ટાઈમ નથી આલતી. હા. मेरे रंग में परी होया परियों की रानी, क्या वो मेरी प्रेम कहानी। मेरे सवालों का जवाब दो। अरे दो ना। मेरे रंग परी होया परियों की रानी, क्या वो मेरी प्रेम कहानी। मेरे सवालों का જવાબ દો દો ના. ભાઈ, ચારસો પાછા. ઓ અમારા હાલ ના પૂછો, અમારા હાલ ના પૂછો, અમારા હાલ કેવા છે, અમારા હાલ ના પૂછો.